Welcome to my channel. કેમ છો બાળ મિત્રો? મજામાં છો ને? તો આજે આપણે જાણીશું ફ્રૂટ નેમ્સ, એટલે કે ફળોના નામ. તો ચાલો જાણીએ. એપલ. એપલ એટલે સફરજન. મેંગો. મેંગો એટલે કેરી. પોમગ્રાનેટ. પોમગ્રાનેટ એટલે દાડમ. બનાના. બનાના એટલે કેળા. પાઇનેપલ. પાઇનેપલ એટલે અનાનસ. ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ એટલે ડ્રેગન ફળ. સેપોડીલા. સેપોડીલા એટલે ચીકુ. વોટરમેલન. વોટરમેલન એટલે તરબૂચ. ચેરી. ચેરી એટલે ચેરી. પપૈયા. પપૈયા એટલે પપૈયું. બેર. બેર એટલે બોર. ગ્રેપ્સ. ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. ઓરેન્જ. ઓરેન્જ એટલે નારંગી. ગ્વાવા. ગ્વાવા એટલે જામફળ. ખીરની. ખીરની એટલે રાયણ. કસ્ટર્ડ એપલ. કસ્ટર્ડ એપલ એટલે સીતાફળ. કોકોનટ. કોકોનટ એટલે નાળિયેર. પિયર. પિયર એટલે નાશપતિ. મસ્કમેલન. મસ્કમેલન એટલે શક્કરટેટી. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી એટલે સ્ટ્રોબેરી. કીવી. કીવી એટલે કીવી. ડેટ્સ. ડેટ્સ એટલે ખજૂર. એપ્રિકોટ. એપ્રિકોટ એટલે જરદાળુ. ફીગ. ફીગ એટલે અંજીર. જામુન. જામુન એટલે જાંબુ. ગુસબેરી. ગુસબેરી એટલે આમળા.
મલબેરી. મલબેરી એટલે છેતુરી. તો બાળ મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.